ખબરોમાં આગળ વધીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે ઈડરમાં પણ સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ઘણી જગ્યાએ પાણી ભરવાની પણ સ્થિતિ સર્જાઈ છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહીને પગલે સવારથી જ સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી, જેને લઈને ઈડરમાં કેટલાક જગ્યાએ નીચલાવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે ઈડર ખાતે આવેલી પાંજરાપોળ સંસ્થામાં આવેલ વાડાઓમાં પણ વરસાદી પાણી ભરવાની સ્થિતિ સર્જાઈ હતી અને આ વાડાઓમાં ચરવા ગયેલ ગાયો ઉપરવાસમાંથી વધુ પાણી આવતા વાડામાં ફસાઈ હતી. ત્યારે આ અંગે પાંજરાપોળ સંસ્થાના પ્રમુખ પીસી પટેલને ધ્યાન પર આવતા તેઓએ તાત્કાલિક ગાયોને બચાવના પાંજરાપોળના માણસોને સૂચના આપી હતી અને ગાયોને વાડામાંથી સલામત રીતે બહાર કાઢી તાજવીજ હાથ ધરી. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહીને પગલે સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી છે, જે બાદ ઘણા વિસ્તારોમાં પાણી ભરવાની સ્થિતિ સર્જાઈ છે. ઘૂંટણસમા પાણી ભરાવાથી લોકોને પણ હાલાકી ભોગવવી પડી, ત્યારે ગાયો પણ પાણીમાં ફસાઈ ગઈ હતી. સ્થિતિ એવી સર્જાઈ હતી કે વાડાઓમાં ઘાસ ચરવા ગયેલ ગાયો ઉપરવાસમાંથી વધુ પાણી આવતા વાડાઓમાં ફસાઈ હતી. ત્યારે આ અંગે પાંજરાપોળ સંસ્થાના પ્રમુખ પીસી પટેલને ધ્યાન પર આવતા તેઓએ તાત્કાલિક ગાયોને બચાવવા પાંજરાપોળના માણસોને સૂચના આપી હતી અને ગાયને વાડામાંથી સલામત રીતે બહાર કાઢી હતી.